ગડખોલ ગામની સત્યમ રેસિડેન્સીમાં સંરક્ષણ દિવાલ ધરાશયી થઈ જવા પામી હતી. સોસાયટીને અડીને આવેલ ખેતર માલિક દ્વારા ગંદા પાણીના કાંસ સંરક્ષણ દિવાલને અડીને બનાવી દેતા વરસાદ પાણી કાંસમાં વહેતા દિવાલ ધરાશયી થઈ જવા પામી હતી. 3 મહિના પૂર્વે સોસાયટીના રહીશો દ્વારા પંચાયત સહિત વહીવટીતંત્રમાં લેખિતમાં જાણ કરી દહેશત વ્યક્ત કરી હતી. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે રાજપીપળા ચોકડી પાસે સત્યમ સોસાયટી આવેલ છે, જે સોસાયટીની બાજુમાં ગડખોલ ગામના ખેડૂત દુર્લભભાઈ પટેલ અને તેમના પરિવારનું ખેતર આવેલ છે. સોસાયટીના રહીશો દ્વારા તેમના ખેતરની ઉત્તર દિશા તરફથી ગટરનું ગંદુ પાણી પસાર થતું હતું. તે પાણી ગટર દક્ષિણ તરફ લાવી સોસાયટીની દિવાલને અડીને ખુલ્લી ગટર ઊભી કરવામાં આવી હતી, જેને લઈ કેમિકલયુક્ત ગંદુ પાણી તેમની દિવાલને અડીને પસાર થતાં દિવાલ ધરાશયી થાય તેવી દહેશત ઊભી થઈ હતી. તેમજ ગંદા પાણીને લઈ મચ્છર માખીનો ઉપદ્રવ વધવાની સાથે દહેશત સાથે જ 4 માર્ચના રોજ ગડખોલ પંચાયત, તાલુકા પંચાયત, કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી સહિત વિવિધ વિભાગોમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ફોટા સહિતના પુરાવા સાથે રજૂઆત બાદ તપાસ ચાલી રહી હતી. આ દરમિયાન ગત રોજ રાત્રિના પડેલા વરસાદમાં ગંદુ પાણી દિવાલને અડીને વહેતા આખી દિવાલ ધરાશયી થઈ જવા પામી હતી અને દિવાલને અડીને આવેલ રોડની નીચે પણ ધોવાણ શરૂ થયું હતું. આ અંગે રહીશોએ જણાવ્યું હતું કે ગટર તેના મૂળ સ્થાનેથી પસાર કરાવી તેમજ દિવાલ જે તૂટી પડી છે તેને પુનઃનિર્માણ કરવામાં આવે તે અમારી માંગ છે અને આ અંગે હવે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું તેમ પણ જણાવ્યું હતું.
थी।
मैं 3 महीने से अर्जी दिया हुआ है। कलेक्टर ऑफिस दिया है, कचहरी में दिया है, अपना तालुका पंचायत में भी दिया है, ग्राम पंचायत में दिया है।
मामलेदार के पास भी दिया है और टीडीओ मैडम के पास दिया है, तालुका पंचायत में।
पंचायत वाला ना ही बोला है।
तो वो लोग क्या बोलते हैं?
टीडीओ मैडम ने 15 दिन 20 दिन पहले तलाटी को बोला था यहाँ आने के लिए, वो 15-20 दिन से टालते रहा टालते रहा।
कोई सुनवाई नहीं हुआ 3 महीने से। विजिट करने के लिए।
कल परसों आया था, परसों आके गया, रिपोर्ट बना के चले गए, फिर उसके बाद कुछ हुआ नहीं। और ये बाउंड्री वॉल गिर गई है, कल को हमारा घर भी गिरने की तैयारी में है। गटर हमारे एकदम दीवार से टच में खोद दिया। पहले ये गटर, ये खंबा दिख रहा है ना आपको इधर, वो खंबे के पास से जा रहा था, पर उसका पता नहीं कुछ प्रॉब्लम था, उसने पूरा का पूरा बाउंड्री वॉल पे हमारे गटर खोद दिया।
बीच रास्ते से जाता है।
ये बाउंड्री वॉल पे गटर खोदने की वजह से हमारा दीवार गिर गया।